માંડવીમાં ફુવારા પાથરવાનું છે, તો આપણે એ કામ કરવાનું છે, કરવાનું જ તે. અહીં સાત વાગ્યામાં સાબા બનાવીને આપણે ખાઈ પીને. આપણા ઋષિતા દીદી અત્યારમાં સંજવારી કાઢી છે. હું કરું છું?
સાફ સફાઈ.
તો આવી જય માં મોગલ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને ફાઇનલી તમારું અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બ્લોગ ઘરેથી સ્ટાર્ટ કરી છે અને પછી આપણે નીકળીએ વાડી. અને બસ આપને ઘરે ઓછું ગમે, વાડી વધારે મજા આવે. તો આપણા મીનાક્ષી દીદી હજી સાસોનું કામ પૂરું નથી થયું, કેમ કે સાસ આપણે વધારે હોય રોજે રોજ. તો સાસનું કામ કરે છે, ઋષિ દીદી ઘરનું કામ કરે છે અને મારે અને ભાઈને અત્યારમાં જવાનું છે વાડીએ. તો ચાલો, તો આપણા ઋષિ દીદી શું કરે હું તમને આગળ બતાવું. તો આપણા ઋષિતા દીદી અત્યારમાં સંજવારી કાઢી છે. શું કરો છો?
સાફ સફાઈ.
સાફ સફાઈ. ઓહો હો. તો આપણા પાપાની પરી અત્યારમાં કામ કરવા માંડી છે.
તમે વાડી વ્યવસાય તો મારે કરવું જ પડશે.
હા, તો પછી આપણે ઋષિ દીદીને બધું કામ આવે ઘરનું, અમારે વાડીનું આવે. તો આપણે ઋષિ દીદી કાંઈ બોલાવે કે સાનમને અત્યારમાં કામે જ લાગી જાય સીધે સીધા. નહીં ઋષિ?
લાગવું જ પડે ને પછી કોની વાટે બેઠવું મને.
હવે મોડું થઈ જાય પછી ખેલ નો હું જઈએ તો
હમ પછી રોટલા કરવા મોડું થઈ ગયું ને તો તડકો આવી જાય.
તડકો આવી જઈશ. એટલે ઋષિ દીદી અત્યારમાં જો મસ્ત હંજવારી કાઢવા મીણા કામ કરે છે અને મીનાક્ષી દીદી આપણા સાસુ ફેરે છે. મીનાક્ષી દીદીને ભાઈએ જાગી અને સા સીંધો હતો અને ત્યારે એક મિનિટમાં બાજી ફરી ગઈ. તમે સીધું કહી દીધું એમ બેહું ન સાબને. બોલો, માણસો એક ઈશારામાં આખી પલટી ફરી જાય. કે ઉઠે ને મોઢા ધોવે ને આપણી પાસે સા બનાવરાવે. શું નવ વાગે જાગીને આપણે તેનું કામ કરવાનું જ તે. અહીં સાત વાગ્યામાં સાબા બનાવીને આપણે ખાઈ પીને ફ્રી થઈ જાય, પણ આપણે સાહેબ જાગે તો પાછો બનાવવો પડે. ઋષિને સારું ઘડીક ઘેર હોય તો થોડોક ફાયદો થઈ જાય ને, કે ઋષિને બધું કરવું પડે નહીં. હે એ
કેરવો મને કામ નથી તેમ ખબર છે.
ક્યાં કરી જ નહીં દે એમ વિશ્વાસ છે એટલો તાર.
કાંઈ ના, તમે કોઈ કે ના તે સીધે કાન તે કે મને કે કપડા કાઢ કાઢી દેવા પડે, તું કે રોજ ના કાઢવા પડે.
તો તને ખબર છે મન સીન છે નહીં, તારે એટલો ફાયદો રહ્યો.
સીંધે જ તે.
એ
હા, રોજી પણ નક્કી તેનું ઓકારો મને
આજ બેન મારે તો બેન ચા બનાવવાનો એવો ઉપર આળે દી
મને સીંધે બહુ ઓકારો.
આગે બાજી ફરી જાય એક મિનિટમાં. મને તો એનો વિશ્વાસ ને આવતો. પહોંચી ગયા છે વાડી અને ગોશાળા. મસ્ત ગાયું છે બધી બેઠી છે. એક જ ગાય ઊભી હો, બધી ગાય મસ્ત બેઠી, કેમ કે નિરણ કરી દીધી હશે સવારની. અને જોવો તમે નજારા આપ દેખ શકતે, કે મસ્ત બેઠે બેઠા છે. આમાં એક નંદી મહારાજ છે અને ત્રણ વાસળિયું છે. જો કેવા મસ્ત લાગે નજારા આપ દેખ सकते हैं. यहाँ पर बैठा है हमारे नंदी महाराज. देखो નંદી, નંદી અહીંયા બેઠી, મસ્ત ગાય બેઠી છે.
હા, તો ઊભી થઈ ગઈ કૃષ્ણા, અને કૃષ્ણા જોઈને ઊભી થઈ ગઈ. પણ કૃષ્ણા ક્યાં હુઆ, ક્યાં હુઆ? આલે આલે, જોઈ ખંજવાળ આવે. કૃષ્ણા અહીંયા ઊભી ને બીજી બધી ત્રણેય કેવી મસ્ત લાગે અહીંયા બેઠેલી. માંડવીમાં ફુવારા પાથરવાનું છે તો આપણે એ કામ કરવાનું છે. અને બધા જો અત્યારમાં તો બેઠા છે, એક ભાઈ આવેલા છે તો, અને પછી આપણે લાગી જશું બધા કામે. અને તમારે લોકોને વાવણી થઈ કે નહીં જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે અમે તો પહેલાં વરસાદ આવ્યો ને ત્યારે અમે સિંગ વાવી દીધી હતી, અને હવે કાંઈ વરસાદ વરસાદ છે નહીં એટલે ઉગી તો ગઈ મસ્ત. પણ હવે એક વખત ફુવારા પાથરી દઈએ ત્યાં વરસાદ આવી જાય, એમ એક વખત છટકાવી દઈએ પાણી, પછી વરસાદ આવી જાય એ માટે. અને બસ આવું બધું છે. ગૌશાળા એકદમ મસ્ત ખાલી કરી અને એમાં કામ કરી દેવાનું છે ચાલુ. આવડે જે અહીંયા ઢગલા પેડાસ ને પાથરી દેવાનું છે, ચોમાસું આવ્યા પહેલાં એટલે ગાયને પ્રોબ્લેમ ન આવે. અને દિવસના સમય જ રાખવાનું હોય, અને વરસાદ આવશે તો તો આપણે ગૌશાળાની અંદર બાંધી રાખવાનું, પણ જ્યારે વરાપ હશે તો અહીંયા ગાયને સારું વાતાવરણ મળી રહે ને એ માટે અહીંયા ફેરખું મસ્ત કરી નાખીએ. તો આજે આપણે એ કામ કમ્પ્લીટ કરવાનું છે. અને ચાલો તો લાગી જાય અત્યારમાં કામ પર. અત્યારમાં કામ ચાલુ છે, પાડા બાડા બધું ભેગું કરવાનું. આવું છે. અને આપણે વાડીમાં ફુવારા જ્યાં સિંગ વાવેલી છે ત્યાં ફુવારા ચાલુ કરવાના છે. મમ્મી, પપ્પા અને મીનાક્ષી દીદી ત્રણેય ગયેલા છે ફુવારાનું ફિટિંગ કરવા માટે, અને આપણે જવાનું છે મોટર ચાલુ કરવા માટે. અને જો આપણે ઘાસના તો બધા વાટ વટાઈ ગયા, જો પાઈ દીધું જીવર જીવર પાઈ દીધું બીજી વાર. અને હવે આપણે નેપિયર ઘાસ વધારવાનું નથી, જેટલા ત્રણ હરિયા છે ને એટલું જ રાખવાનું છે. કેમ કે આપણે નેપિયર બહુ ગાયો જ હોય, એને અલગ અલગ ખવડાવતી રીતે એ મોજ મારે, આપણે મોજ મારે, એ બધું છે. અને જો કેળું કંઈક આવી. મમ્મી અને પપ્પા હમણાં ઘણા બધા વૃક્ષોને શું કહેવાય કાપી કોરીને રેડી કરી દીધા. તો એક કેળની લૂમ પડી ગઈ છે ને હવે એક અહીંયા છે, એ હરખા પાકે નહીં જો વહેલા ટાઈમે. માં વાગી ગયા છે એક અને આપણું જમવાનું આવી ગયું છે મસ્ત મસ્ત ઘરેથી. આજે ઋષિતા દીદી એ બનાવ્યા છે આખા રીંગણાનું શાક અને મસ્ત રોટલા. તો ચાલો હવે જમી લઈએ મસ્ત. જમી લીધું છે અને ખૂતા પપ્પાએ ફિટ કરતા હતા તો થોડીક કેમ પપ્પા ભારે લાગે તો આવી આવી રીતના આપણે વાયર લઈને જવાનું છે ભાઈ, ઉડી જાય. અને સિંગમાં ફુવારા મૂકેલા છે, પછી લાઈટ નથી આવી. અને હવે જો આવું ખૂતા ફિટિંગ કામ ચાલુ કરી દેવાનું છે. અને સિંગ પણ આપણે ઉગવા માંડી, ગ્રીન ગ્રીન દેખાતી હશે. અને મોટા પપ્પાની વાડીમાં ફુવારા મૂકી દીધા છે. ચાલો તો હવે આપણે તાર ફિટિંગના કામે લાગી જાય. કુડી છે ત્યાંથી ચાલુ થઈને અહીંયા વાયર હું લઈને પહોંચી ગઈ છું. અને હવે અત્યારમાં આપણે પપ્પાને થોડીક હેલ્પ કરાવી દેવાની છે. અને બે વાગ્યા સમય જમી અને સીધું ડાયરેક્ટ કામ લીધું છે. મસ્ત મસ્ત જમી લીધું ને મસ્ત મસ્ત કામ કરવા મળીએ. અને કાલે તો પપ્પાએ અહીંયા લગાડી દીધી દોરી. અને અહીંયા છે થોડુંક કેમ કે શું કે આવડા ભૂંડ ભૂંડનો ત્રાસ છે, થોડોક માંડવી ખોદીને ખાય છે, એટલા માટે આપણે ચટકા દોરી લગાવી દઈએ. આ ગઈ હે બાપુજી, ક્યાંથી લગાવવાનું છે પપ્પા? એ વાગી ગઈ,
તો વાગી તો ધ્યાન રાખજે.
મને વાગી બહુ છે પપ્પા. જો હવે અહીંયાથી પપ્પા ફિટિંગ કરવા માંડ્યા છે અને આપણે પપ્પાની જોડેથી હેલ્પ કરવા માટે અને થોડી ઘણી હેલ્પ કરાવી લે તો જલ્દી ફટાફટ થઈ જાય. અને ચાલો વીડિયો બના રહેજો. અને વાડીમાં સિંગમાં ફુવારા મસ્ત મૂકી દીધા છે અને જો ક્યાં મસ્ત પાર્ટી માર દે ગઈ, દેખો આપ આવી રીતના આટી મારતા જશે અને આવી રીતના કડકથી વાયર લઈ અને માર દેવાની મસ્ત આટી. કેમ પપ્પા? જ્યાં સુધી સિંગ નીકળે નહીં ત્યાં સુધી તમારે આટી ન વિખાય. પ્રકાશભાઈ ડોક્ટર ડોક્ટર પ્રકાશ આવી રહ્યા છે ગાઈસ, જુઓ તમે, ઘણા સમય પછી તમને દેખાતા છે. ઓય બાતકણા, ઓય બતકણા, ઇમરજન્સી કંઈક કામથી આવેલા છે. ફટાફટ ને આગળ ફટાફટ કામ પતાવીને વયા જાય. અને થોડાક દિવસથી આપણા પ્રકાશભાઈ આરામ પર હતા. કે મતલબ इसको देखो, देखा है आपने कभी इस लड़के को? पूरा पूरा लड़का है ये, देखो. અને શિવન રમાડવા આવી ગઈ છે. બાથવાન થઈ ગયું છે મોટા પાયે. સમાધાન કરાવવું હશે તો દસ હજાર મને આપવા પડશે. સમાધાન કરવાના દસ હજાર આપવા પડશે, સમાધાન કરવું હશે ને તો. એટલે આપણા મોટા પાયે ઝઘડો થઈ જશે.
આ શું વાર છે?
આજ વાર છે મંગળ, મંગળ.
ગોપી, હાલ હાલ મારી દીકરા, હાલ હાલ.
હાલ હાલ હાલ. આ નામ શું છે આવડે?
દેવકી.
દેવકી ને શિવ બે સરસ છે, મસ્ત. પણ એ બે ની હાઈટ અલગ છે. જો બુલેટ લઈને અત્યારમાં આપણે જવાનું છે ઘરે. કેમ ઘરે જવાનું છે? એક વસ્તુ આપણે વાડીએ જોતી છે અને લેવા જવી પડશે. તો મીનાક્ષી દીદી કીધું કે ચા તું લઈ આવ અને પછી આપણે કામ કરીએ. અને પછી આવીને અમારે કંઈક નવીન ઊંધાનું સીધું કામ ખોલવાનું છે, પણ હું ખોલવાનું તમને ઘરે જઈને કહું ગાઈસ. ચાલો તો બ્લોગમાં બના રહેજો.
બાઇક ઉપર બ્લોગ ઉતારતા નથી આવડતો, નકર ઉતાર્યા હતા. થોડોક સમય જાહે, આપણે ડેઈલી ગાડી આંકવા મળશું તો તો આપણે એક હાથે બ્લોગ શૂટ કરી શકશું. બાકી અત્યારમાં તો આપણી ઓલી જ નથી કે આપણે એક હાથે ગાડી હાંકી શકીએ. ચાલો તો નીકળી જાય ઘરે. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણા બાડીજી શું કરે એ હું તમને આગળ બતાવું. એ હે બાડીજી, ઓય ક્યાં કર રહી હું?
સ્ટેટસ મૂકું.
સ્ટેટસ મૂકી છે. કોનું સ્ટેટસ મૂકી છે?
આજે મારી ફેવરેટ દીદીનો બર્થડે છે તો સ્ટેટસ મૂકું છું.
ફેવરેટ દીદીનો બર્થડે છે તે સ્ટેટસ મૂકે છે.
થોડુંક લેટ થઈ ગયું છે પણ તો સ્ટેટસ તો મૂકું જ છું.
હા ભાઈ, સ્ટેટસ તો મૂકવું પડે ને, કે આપણું પાછું સ્ટેટસ વિખાઈ જાય.
ના વિખાય તો ન જાય
ન વિખાઈ જાય, ના વિખાય. મારા બાડીબેનનું સ્ટેટસ ન વિખાય.
તો હું
ચશ્મામાં પાછો ફોટો હેરકો જોજે હો, ને પાછો બ્લર દેખાય.
ના બ્લર થોડી દેખાય,
બ્લર ને દેખાતો ને રેડી દેખાય.
એકદમ પરફેક્ટ.
આવું છે વાડીએ?
હા,
હે તો હાલો.
તું ડબલમાં કરી ને ગાડી.
હા, ઉડે તો જ આવો, નકર સીધા ખાળિયામાં ઘા.
હમ હા
હાલ તો તાર બે હજાર. ઋષિ એટલી બીકણી છે ને ગાઈસ, બે હદ.
હા.
એન ઈ ઈ આ કે મોટી આ કે કહી દઉં બિંદાસ ચાલો તમે બે, શું કે તમારા વાંહે હું બેસી જાઉં બિંદાસ, મને જરીખે બીક નહીં લાગે. અને હું હું ગાડી આખો ને એટલે એક એનો બે ભાઈ બેસી જાય. તો આમ ત્રણેય એકલા એકલા ડ્રાઇવિંગ કર્યું. ઋષિની પાછળ બેસી જાય, મોટી બેનની તો ઈ જ ન બેહાડી, ઈ જ એટલી બીવે. બોલો, હું તો બીવ બીવ નહીં પડીએ હું ઊભા થઈને પાછા હાલતા, તો કઈ બીવાનું હોય નહીં. એટલે એવું બધું છે. અને આજનો બ્લોગ તો આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.